નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. સિક્વલ ઘણા પ્રકારની હોય છે અથવા તો ફ્રેન્ચાઇઝી જે કહેવાય ને એ પણ જુદા જુદા પ્રકારની હોય. કે એક ફ્રેન્ચાઇઝી એવી હોય કે પાત્રો એક જ રહે પણ સ્ટોરી બદલાઈ જાય, નામ સરખા હોય પણ ક્યારેક કોઈક બીજા એમના બાપ હોય તો બીજીમાં કોઈક બીજા હોય. અમુક એવું હોય કે કલાકારોને બધા એક સરખા હોય, જેમ કે તનુ વેડ્સ મનુ, બધા કલાકાર. અને મને અત્યાર સુધી વ્યક્તિગત રીતના ભારતની જો સાઉથની મેં બહુ ફિલ્મો જોઈ નથી, જો એને બાદ કરીએ તો પરફેક્ટ સિક્વલ હોય તો મને હજી પણ એ તનુ વેડ્સ મનુ પણ લાગી છે. આ ફ્રેન્ચાઇઝ છે Jolly LLB. પહેલા ભાગમાં મેરઠના વકીલ જગદીશ પ્રસાદ, શું નામ હતું, હા, જગદીશ ત્યાગી ઉર્ફે જોલી હતા અને બીજા ભાગમાં જગદીશ્વર મિશ્રા ઉર્ફે જોલી હતા. અને હવે આ બંને જોલીઓ ભેગા થાય છે અને પહેલા કેસમાં પણ વકીલ સુંદરલાલ ત્રિપાઠી હતા અને બીજામાં પણ હતા અને ત્રીજામાં પણ છે. તો આ રિવ્યૂમાં આપણે જાણીશું કે શું પહેલાં બે ભાગની સફળતા અથવા તો એની જે સ્ટોરીની વેવલેન્થ છે એ આ ફિલ્મ મેચ કરી શકે છે કે નહીં. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સના રિવ્યૂ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે Jolly LLB 3નો જે રિવ્યૂ કરવા જઈ રહ્યા છીએ તો એ રિવ્યૂ કેવો છે એ તો તમે મને રિવ્યૂ પતે એટલે કમેન્ટમાં કહેજો જ, પણ સાથે સાથે ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો. આપણે આ રિવ્યૂમાં શરૂઆતમાં થોડીક વાર્તા વિશે વાત કરીશું, પછી ટેકનિકલ બાબતો વિશે ચર્ચા કરીશું, પછી ફિલ્મનો રિવ્યૂ કરીશું અને છેલ્લે એક્ટિંગ અને કન્ક્લુઝન કરીશું. તો છેક સુધી આ વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો પહેલાં કરીએ વાર્તાની વાત. જેમ મેં કીધું, બે જોલીઓ છે એ હવે દિલ્હી સેટલ થઈ ગયા છે. જે જગદીશ્વર પ્રસાદ જે છે ને એની આર્થિક હાલત ઠીક ઠીક છે, જ્યારે પેલા જગદીશ ત્યાગી છે એ એટલે એમનું જે ઘરને બધું દેખાડે કે ફાઇન સારું ચાલે છે, પણ કેસ તો એમને પણ નથી મળતા. બે નામ સરખા હોવાને કારણે જે જગદીશ્વર પ્રસાદ છે એ આ જોલીના કેસ લઈ લે છે. એટલે એને કાયમ કેસ ચોર તરીકે આ બીજો જે જોલી ત્યાગી છે એ બોલાવતો હોય છે. હવે એક ઘટના રાજસ્થાનના પરસોલ ગામમાં એવી બને છે કે જ્યાં ગરીબ ખેડૂતોની જમીન એક મોટો રેસ ટ્રેક બનાવવા માટે એક ઉદ્યોગપતિ છે જેનું નામ છે હરિભાઈ ખેતાન, એ લઈ લે છે અથવા એની જે કંપની છે એ એક્વાયર કરે છે. હવે આ ખેડૂતોનું કહેવું એવું છે કે અમને ફોસલાવીને કે ખોટા દસ્તાવેજો કરીને અમારી જમીન લઈ લેવામાં આવી છે. એટલે આ બધા ખેડૂતો દિલ્હી આવે છે, કારણ કે જે કરાર થયો હોય છે એમાં જ્યુરિસડિક્શન દિલ્હી છે. અને બસ પછી એક જોલી અને બીજો જોલી સામે આવે છે. જે ત્યાગી છે એ આ ખેડૂતો તરફથી માંડ માંડ કેસ લડે છે, જ્યારે જગદીશ્વર છે એ ખેતાન તરફથી કેસ લડે છે અને બંને સામે આવે છે. આટલું આપણે ટ્રેલરમાં જોયું. તો જેટલું આપણે ટ્રેલરમાં જોયું એ ફર્સ્ટ હાફ પણ હું નહીં કહું, પહેલાં 45 મિનિટમાં બધું આવી જાય છે, એટલે ટ્રેલર ઉપર જશો નહીં, આ પહેલી સલાહ. હવે વાત કરીએ રિવ્યૂની. આપણે એમ કીધું હતું કે પહેલાં ટેકનિકલ્સ લઈશું, પણ રિવ્યૂની વાત કરીએ પછી તો ટેકનિકલ્સમાં જરા મજા આવશે. પહેલો ભાગ, બીજો ભાગ ને ત્રીજો ભાગ, આમાં જે મુખ્ય ડિફરન્સ મને લાગ્યો, ત્રણેય સુભાષ કપૂરે જ લખી અને ડાયરેક્ટ કરી છે, ત્રણેય સત્ય ઘટનાઓ પર આધારિત છે. પણ આમાં મને જે ફેર લાગ્યો પહેલાં બે કરતાં, એ મુખ્ય એ લાગ્યો કે આમાં કોમેડીનું પ્રમાણ બહુ ઓછું છે. એકદમ સિરિયસ વાત ઉપર છે અને આખી ફિલ્મ વધુ પડતી સિરિયસ છે. એટલે જે પ્રમાણે આપણે આ બંને જોલીઓને કે સુંદરલાલ ત્રિપાઠીને જોવા માટે ટેવાઈ ગયા છીએ અને જેના મીમ પણ ફરે છે, અરે એ મત કરો, બસ એ મત કરો, એ પ્રકારના કે જે છે એના જે ચમકારા જે છે આમાં બહુ ઓછા જોવા મળે છે. કોમેડી છે, પણ અમુક જગ્યાએ એવું થઈ જાય છે ને કે જ્યાં કોમેડીની જરૂર નથી, ખાસ કરીને જે છેલ્લો સીન છે એમાં પણ કોમેડીની જરૂર નથી, કારણ કે બહુ સિરિયસ મેટર છે. આપણે Jolly LLB 2માં જોયું ને કે જે જગદીશ્વર છે એ જજ સાહેબને 5 મિનિટ રોકાઈ જવાનું કહે છે, ત્યારે કેવું ટેન્શન બિલ્ડઅપ થાય છે કે હા 5 મિનિટ આપે તો સારું, આપે તો સારું. એટલે પેલો એના પાસે જઈને પગે લાગે કે એ મત કરો, એ મત કરો. એવું અહીંયા શરૂ તો થાય છે પણ પછી બંધ થઈ જાય છે. તો આવું પ્લસ એક એવો મેસેજ, ચાલો એના વિશે આપણે છેલ્લે વાત કરીશું, પણ એવું લાગે છે કે જે આપણે બધું ઊભું કર્યું હતું ફર્સ્ટ હાફમાં, એ છેલ્લી 15-20 મિનિટમાં પ્રિડિક્ટેબલ થઈ જાય છે અને કોઈ રસ રહેતો નથી. કોર્ટરૂમ ડ્રામા છે પણ પછી એમાં રસ રહેતો નથી અને જેમ આપણે થંબનેલમાં જોયું એ પ્રમાણે ફિલ્મનું ક્રેશ લેન્ડિંગ થઈ જાય છે. એટલે વસ્તુસ્થિતિ એવી થાય છે કે જે હાઈપ ઊભી થાય છે એ છેલ્લી 20 મિનિટમાં બધી વરાળની જેમ ઓગળી જાય છે. એના પણ કારણો છે. જે પ્રમાણે વિલન તરીકે ગજરાજ રાવને શરૂઆતમાં દેખાડવામાં આવ્યા, મેં એ સ્ટોરી ઇન્ટરવલમાં ઇન્સ્ટાગ્રામ પર ને એમાં મૂકી તો ગજરાજ રાવ સાહેબે પણ એને રીપોસ્ટ કરી. અદ્ભુત એક્ટિંગ છે, એની વિશે આપણે એક્ટિંગમાં વાત કરીશું કે આખો આખો ફર્સ્ટ હાફ એમણે આમ પકડી લીધો છે, બીજા હાફમાં 2 કે 3 સીનમાં જ આવે છે. અને જે કોર્ટરૂમમાં છે એમાં એકચ્યુઅલી જ્યારે પણ કોઈ મોટા વકીલ કોઈ મોટા વ્યક્તિનો કેસ લડતો હોય ત્યારે એમને કોર્ટ ન કે ત્યાં સુધી હાજર રહેવાની જરૂર નથી હોતી. પણ ચલો આપણે સિનેમેટિક ફ્રીડમને અપનાવી લઈએ તો પણ એમની પાસે એક જે સીન છે એ સિવાય બહુ મોટું કામ લેવામાં આવ્યું નથી. એટલે જે ગજરાજ રાવનો પણ ગ્રાફ ઇન્ટરવલ સુધી આટલે ઉપર જતો હતો એ સીધો એ પણ ક્રેશ લેન્ડ કરે છે. મોટે ભાગે એવું જોવા મળ્યું કે Akshay Kumar અને અરશદ વારસીને બેલેન્સ કરવામાં નિર્દેશક ક્યાંક થાપ ખાઈ ગયા. જો અક્ષયને એક સીન આપે તો આને પણ એક સીન આપે, અરશદને એક સીન આપે તો અક્ષયને બી એક સીન આપે. જો અરશદને ભીડને કાબુ કરવામાં નું કામ આપી દે તો અક્ષયને કોકની પાછળ દોડાવવામાં મૂકી દે. છેલ્લે જે છે તો એક સરસ લાંબી સ્પીચ અક્ષય આપે તો ચલો 5 મિનિટ આમને પણ આપી દો. આ બેલેન્સ કરવામાં આના કરતાં બેમાંથી એકને લઈને જો કર્યું હોત તો મારા ખ્યાલથી ફિલ્મ વધુ દીપી ઉઠત. વ્યક્તિગત રીતના મને એવું લાગે છે કે અરશદ વારસી આમાં વેસ્ટ ગયા છે, જસ્ટ because એમને કમ્પેર કરવામાં આવ્યા છે. જે મેં છેલ્લે કીધું બેલેન્સિંગ એક્ટ, તો એમને જે આપ્યું છે એ તો Akshay Kumar બી કરી શકત, પણ હા એમને એક સન્માન આપ્યું અક્ષયે, એ બધું જુદી જુદી વાત કરી તો એ ઠીક છે. પણ મને એવું લાગ્યું કે અરશદ વારસી આ મૂવી માટે વેસ્ટ છે.
પણ આ બધી ભૂલો છતાં એવું ના કહી શકે કે ફિલ્મ બોરિંગ છે. ફિલ્મ ક્યાંય બોરિંગ નથી. એટલે 2 કલાકને લગભગ 20 કે 40, 37 મિનિટની મૂવી છે, તો ક્યાંય એવું નથી લાગતું કે તમે બોર થાવ છો. હા, એક સીન છે જેમાં Seema Biswas છે એ ખૂબ રડે છે, કોર્ટમાં શાંતિ થઈ જાય છે. એ લગભગ 30-40 સેકન્ડ કે 50 સેકન્ડનો સીન છે, પણ એ પછી એમ થાય કે બસ હવે બેન બંધ કરો એમ, એવું એક આટલું લાગે છે. તો ઓછા કલાકારો સાથે સારો પ્રયાસ થયો છે. Huma Quraishi અને જે ત્યાગીના વાઇફ તરીકે Amrita Rao છે, એ પણ I think ઠીક છે, હવે ગ્લેમર તરીકે મૂકવામાં આવ્યા છે, બાકી એ પણ ખાસ એમનું કામ નથી. તો આ બધા સાથે એવું લાગ્યું કે ફિલ્મ સારી છે, એન્જોયેબલ છે. અમુક લોજિક પ્રમાણે નથી વાત ગળે ઉતરતી, પણ that is fine. એમાં શરૂઆતમાં જ ડિસ્ક્લેમર આવે છે કે ભાઈ, વાર્તા ભલે સત્ય ઘટના પર છે, પણ અમે સિનેમેટિક લિબર્ટી પણ લીધી છે. હવે વાત કરીએ ટેકનિકલ્સની. તો સૌથી પહેલાં વાત કરીએ ફોટો સિનેમેટોગ્રાફીની. ભીડના દ્રશ્યો, એક મોટર રેસનું જે છે અને ટ્રેક, એનું દ્રશ્ય, પછી ડ્રોનના અમુક જે ગામડાના ઉપરથી સીન લેવામાં આવ્યા છે એ દ્રશ્ય, એક ચેઝનું દ્રશ્ય સારું છે. પ્લસ એક્સપ્રેશન્સ કેમેરાએ બધાના ઘણાના બહુ સરસ પકડ્યા છે. એક સીન છે જેમાં Arshad Warsi વરસાદનામાંથી કપડાં લેવા આવે છે અને સામે સીમા બેઠા હોય છે, તેની સામે જોવે છે અને Seema Biswas જે રીતના એમને જોવે છે એટલે કે બોસ, જબરદસ્ત. પછી જજ સાહેબના જે એક્સપ્રેશન્સ પકડ્યા છે, રાવના, ગજરાજ રાવના એક્સપ્રેશન જે રીતના પકડ્યા છે, અક્ષય કુમારના જે એક્સપ્રેશન્સ પકડ્યા છે, એ પણ ટૂંકમાં કેમેરાની કમાલ. આમાં જો સિનેરીઝ કે એની વાત ન કરીએ, આઉટડોર્સની છે, આઉટડોર્સના અમુક દ્રશ્યો છે, તો એક્સપ્રેશન પકડવામાં બહુ સરસ છે. મોટે ભાગે કેમેરો સ્થિર રહ્યો છે અને જે આપણે કાયમ કરીએ છીએ કે કલર શું હોય છે, તો મને એવું લાગ્યું કે આછો પાતળો કથ્થાઈ એટલે કે બ્રાઉનિશ કલર મને આ ફિલ્મમાં છવાયેલો લાગ્યો. તો આ થઈ સિનેમેટોગ્રાફીની વાત. હવે સ્ક્રિપ્ટ અને ડાયરેક્શનની વાત કરીએ તો સ્ક્રિપ્ટ સારી જ છે. મેં કીધું એ પ્રમાણે ક્યાંય આપણને બોરિંગ નથી થવા દેતી એવું લાગ્યું મને. અને એ છેલ્લે હું એક મારો કન્ક્લુડિંગ શોટ આપીશ ત્યારે હું ફરીથી કહીશ કે આ એક પ્રકારની પ્રોપગેન્ડા કે એ ટાઈપનું પણ મને લાગ્યું થોડું ઘણું સ્ક્રિપ્ટમાં, કે એક પ્રકારના વ્યક્તિ ખરાબ જ હોય, એક પ્રકારના વ્યક્તિ સારા જ હોય. એની બદલે જો છેવટે એમણે ન્યાય ન કર્યો, જે વાર્તા છે એ પ્રમાણે ન્યાય થઈ ગયો ખેડૂતોને, પણ વાર્તા સાથે ન્યાય ન થયો એવું મને વ્યક્તિગત રીતે લાગ્યું. તમે એક સમસ્યા દેખાડી, સમસ્યાનો ઉકેલ ના દેખાડ્યો. જે નોર્મલ થતું હોય છે એ જ તમે એન્ડ આપ્યો, એમાં કંઈક થઈ શક્યો હતો. અને મને બહુ આશા હતી, જે રીતના ગજરાજ રાવની એન્ટ્રી થાય છે ત્યારે જે એ એક મોટા સમારંભમાં ભાષણ આપતા હોય છે ત્યારે એક બે ડાયલોગ એ બોલે છે ને જેનું અગેન કહીશ, છેલ્લે ટાંકીશ, એના પરથી એવું લાગ્યું કે ના, અહીંયા કંઈક અલગ દ્રષ્ટિ સાથે આપણને છેલ્લે લઈ જશે. પણ છેવટે તો એ જ બન્યું જે કાયમ બનતું હોય છે. એટલે અહીંયા મને એ લાગ્યું. સુભાષ કપૂરનું જે એમણે પહેલાં પણ ત્રણ ભાગ કર્યા હતા, બે ભાગ કર્યા હતા, એવું જ અહીંયા પણ ડાયરેક્શન છે. પણ હા, અહીંયા એમણે ગંભીરતા ઉપર અથવા તો લાગણીઓ ઉપર વધુ ભાર આપ્યો છે અને ક્રિસ્પ છે ડાયરેક્શન, સ્ક્રિપ્ટ સરસ છે એટલે ડાયરેક્શન પણ અડધું કામ તો એનું થઈ જતું હોય છે. અને પછી જેમ હું કાયમ કહેતો હોઉં છું કે Akshay Kumar છે કે અરશદ વારસી છે કે ગજરાજ રાવ છે કે સીમા બિસ્વાસ છે, એમને કહેવું ન પડે કે તમે આમ કરો, તમે એમ કરો, એ લોકો કરે જ. એટલે એ પણ એમનું કામ જરા સરળ થઈ ગયું હોય એવું મને લાગ્યું. અને હવે વાત કરીએ આપણે એક્ટિંગની, તો સીમા બિસ્વાસથી શરૂ કરીએ. મોટા ભાગે ફિલ્મમાં એ મૂંગા છે એટલે એક્સપ્રેશન્સથી એ વધુ વાત કરે છે. એક બે જગ્યાએ ડાયલોગના ચમકારા છે, પણ મેં કીધું એ પ્રમાણે જે પ્રમાણે અક્ષય કુમારને એક વખત કે એક વખત અરશદ વારસીને જે લુક આપે છે, પોતાની મજબૂરીનો અને ગુસ્સાનો મિશ્ર, એ બહુ જબરદસ્ત છે. મેં કીધું એ પ્રમાણે જે છેલ્લે કે કોર્ટમાં જે રુદનનો એમનો સીન છે, એમાં ભલે એ લાંબો છે પણ એ જે કહેવા માગે છે એ કહી શકે છે. પછી વાત કરીએ આ બે એક્ટ્રેસીસની, હુમા અને અમૃતાની, તો અગેન કોઈ ખાસ કામ નથી એમનું. ખરજ મુખર્જી, જેની આપણે વાત કરી હતી હમણાં, આપણે એક બંગાળી ફિલ્મનો રસાસ્વાદ કર્યો હતો, એમાં એમનું મુખ્ય કેરેક્ટર હતું, એ અહીંયા એક નાનકડા રોલમાં છે પણ એ મહત્ત્વના રોલમાં છે. જે ચલો આપણે નો સ્પોઇલર છે એટલે સ્પોઇલ નહીં કરીએ. ત્યાર પછી વાત કરીએ તો જોલી જે મેરઠવાળા છે. તો અરશદ વારસીને કામ ઓછું મળ્યું છે, મારા ખ્યાલ પ્રમાણે અન્યાય થયો છે અથવા તો વેસ્ટ ગયા છે, પણ જેટલું મળ્યું છે એ બરાબર કરે છે અને જે એ એમની એક ઇમેજ છે એ પ્રમાણે એ કામ કરી જાય છે. જ્યારે વેલેન્ટાઇન્સ ડેના મોકા ઉપર એ ને અક્ષય સામસામા આવે છે ત્યારે જે એમણે ઇનોસન્સ પોતાની હાસ્યમાં દેખાડી છે એ સરસ છે. પ્લસ સુંદરલાલ ત્રિપાઠી સાથેનું જે હોટલનું દ્રશ્ય છે એમાં એમની ને અક્ષયની જે કેમિસ્ટ્રી છે એ બહુ જોરદાર છે. સુંદરલાલ ત્રિપાઠી ઉર્ફે સૌરભભાઈ, તો અહીંયા એમણે એ જે પેલામાં જે છવાઈ ગયા હતા ને બંને ભાગમાં, એક એમનો પણ એક કેરેક્ટર હતો અને એક લવેબલ જજ, અહીંયા પણ લવેબલ જ છે, પણ એક એમનો એક અલગ હિસ્સો હતો, એમનું એક આખું અલગ જીવન આ બંને ભાગમાં હતું. એ અહીંયા મને થોડું મિસિંગ લાગ્યું. તેમ છતાં એ પોતાની રીતના સરસ કાર્ય કરે છે અને આ જ રીતના જે પહેલાં બે ભાગમાં જોયું એ જ એને જ એ આગળ વધારે છે કે કોઈ મોટા માણસથી એ ઇમ્પ્રેસ થઈ જાય, પણ પછી કહે છે કે ભાઈ, હું તમારો ફેન છું પણ હું તમારો ચમચો નથી એમ. એ અમુક જે એમના પંચીસ છે એ બહુ સરસ છે. તો એ પણ વસ્તુ છે. એટલે Saurabh Shukla is fine. Akshay Kumar, આપણને જૂનો અક્ષય કુમાર આમાં દેખાય છે. જે પેલું મીમ છે ને કે ક્યો રૂપા નાલિયા, એવી ઘણી મુમેન્ટ્સ આમાં અક્ષય કુમારની છે. તો અક્ષય કુમારના ફેન્સ, જેમાં હું પણ સામેલ છું, પણ હું એમ પણ કહું છું કે હવે કંઈક અલગ કરે તો સારું, કારણ કે હવે બહુ ટાઈપકાસ્ટ થઈ ગયો છે. તેમ છતાં અહીંયા અક્ષય કુમાર ગમે એવું છે એનું કામ. અને મેં કીધું એ પ્રમાણે જે પેલી એક લાંબી એને એક જ જણાને એ સાક્ષીને એ કાઉન્ટર કરે છે અને પછી જે આખું સમજાવે છે આખો કેસ, એમાં અક્ષય કુમાર બહુ જબરદસ્ત કરે છે. એટલે એકદમ ઇમોશન સાથે આખું સમજાવે છે આખો કેસ કે એકચ્યુઅલી શું થયું છે. પણ બટ કિંતુ આ બધા જ છે, પણ મારા મેન ઓફ the match આ મૂવીના છે Gajraj Rao સાહેબ. શું એક્ટિંગ છે! સટલ વેરિએશન્સ જે દેખાડે છે ને, હું તમને બે દ્રશ્ય કહું. જ્યારે કોર્ટમાં આવે છે અને સામે આગળ જોલીના સ્કૂટર પાછળ Seema Biswas જાતા હોય છે અને એમની સામે જોઈને ગુસ્સામાં જોવે છે, ત્યારે Gajraj Rao એક જ સેકન્ડ જમણી બાજુ જોઈને પાછા જોવે છે, એમાં ઘણું કહી જાય છે. પછી જ્યારે પહેલી વાર એ સીમાને મળવા જાય છે એક સારો સંદેશ લઈને, માઇન્ડ you, message લઈને કે આપણે અહીંયા સમાધાન કરીએ. હા, ઇન્ટેન્શન એમનો મૂળ કંઈક અલગ હતો, પણ ત્યારે જે Seema Biswas એમની સાથે વર્તન કરે છે ને જે કોઈ માણસ એમને એમ ગયું હોય ને, અને પછી જો એમને ઈગો ચડે જ્યારે, એ જે ટ્રાન્સફોર્મેશન છે એમણે મસ્ત દેખાડ્યું. પછી જ્યારે પત્રકાર એમની પાછળ પૂછ્યું કે હવે તમારું શું કહેવું છે, તમારું શું કહેવું, ત્યારે કે હા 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 કરે છે, અને પછી જે આખો ટર્ન અરાઉન્ડ કરે છે એમાં બહુ જોરદાર છે. ને આ બધામાં શિરમોર પહેલા જ સીનથી જે એમણે એક આખું એક અંગભંગીમાં કહીએ ને, એક મેનરિઝમ પકડ્યું છે આ પાત્રનું, એ બહુ જોરદાર છે. જે રીતના એ ચાલીને આવે છે ને, શરૂઆત પહેલું દ્રશ્ય જ્યારે એ ભાષણ કરવા જતા અને એ ચાલને એમણે આખા મૂવીમાં જાળવી રાખી છે, એ બહુ જોરદાર છે. પછી આમથી આમ હાથના ઈશારા કરવા, એટલે આ મૂવી તમે જ્યારે પણ જુઓ ત્યારે બીજું બધું પણ તમે જો અવોઇડ કરશો ને, એકલા ગજરાજ રાવ ઉપર, અને એ પણ ઇન્ટરવલ સુધી. પછી મેં જે કીધું પ્રમાણે 2 કે 3 જ સીન એમને મળ્યા છે, બસ મજા આવશે. અને એક જે એકાદો સીન છે એમાં તો મેં ખરેખર આમ કર્યું હતું એમને સ્ક્રીન ઉપર, એટલું જોરદાર પરફોર્મન્સ છે. તો બધાની એક્ટિંગ સુંદર, ડાયરેક્શન સુંદર, સિનેમેટોગ્રાફી, ખાસ કરીને અક્ષય કુમારને ફરી પાછો લાવવો એના મૂળ કેરેક્ટરમાં, અને ગજરાજ રાવનું જબરદસ્ત પરફોર્મન્સ, આ બધાને હું ધ્યાનમાં રાખું અને અરશદ વારસીને થયેલો અન્યાય અને છેલ્લી 20 મિનિટમાં જે ક્રેશ લેન્ડિંગ થયું, આ બેને હું નેગેટિવ ગણું તો Jolly LLB 3ને મારા તરફથી હું 3.5 સ્ટાર આપીશ. 3 આપી શકતો હતો, પણ ગજરાજ રાવ માટે મેં એક અડધો સ્ટાર એક્સ્ટ્રા આપ્યો છે. આમ તો 1.5 સ્ટાર એમના જ છે આ ત્રણમાં, પણ મને એમની એક્ટિંગ ખૂબ ગમી અને એને કારણે હું 3.5 સ્ટાર આપું છું. હવે જતાં જતાં જે મારે કહેવું છે એ એવું છે કે ગજરાજ રાવ એમના શરૂઆતની જ એમની સ્પીચ છે એમાં એક સરસ વાક્ય કહે છે કે આપણે ત્યાં એક એવી માન્યતા થઈ ગઈ છે કે પૈસાદાર તો ખરાબ જ હોય અને ઓટો રિક્ષાવાળો કે એ હોય એ સારા જ હોય. આ માન્યતા દૂર કરવાની જરૂર છે. હું કોઈનો પક્ષ કે વિપક્ષ નહીં લઉં, પણ આ વાત વિચારવા જેવી તો છે જ.
અને આ મૂવીમાં જે ન કહેવાયેલો મેસેજ અથવા તો જે મેસેજ નથી કહેવો પણ આ રીતના કહેવાયો છે, એને મેં આ રીતના પકડ્યો છે. તો તમે જ્યારે આ ફિલ્મ જોવા જાઓ ત્યારે મને નીચે કમેન્ટમાં કહેજો કે તમારું ફિલ્મ વિશે શું કહેવું છે અને આજે મેં એક મેસેજ પકડ્યો છે એના વિશે શું કહેવું છે અને ખરેખર એવું હોવું જોઈએ કે નહીં, એ પણ મને કમેન્ટમાં કહેજો. તો SiddTalks ઉપર વિડીયોઝની વણઝાર ચાલુ રહેશે. આશા છે તમને આ રિવ્યૂ ગમ્યો હશે. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.